જય શ્રી કૃષ્ણ. ડેઝલ હાઈવ ચેનલમાં આપ સભી વૈષ્ણવોનું સ્વાગત છે. ગયા ભાગમાં આપણે હરિદાસ ખવાસની વાર્તા કરી હતી. આજે આપણે મધુસૂદન દાસ ગૌડિયા બ્રાહ્મણની વાર્તા કરીશું, જેને સાંભળવા માટે ચેનલને લાઇક કરો, શેર કરો એન્ડ સબસ્ક્રાઈબ કરો. હવે શ્રી ગુસાઈજીના સેવક મધુસૂદન દાસ ગૌડિયા બ્રાહ્મણ વૃંદાવનમાં રહે છે, તેમની વાર્તા કરીએ. આ મધુસૂદન દાસ તામસ ભક્ત છે. લીલામાં એમનું નામ બંદિની છે. બંદિની ઇન્દુલેખાથી પ્રગટ્યા છે, તેથી તેમના ભાવરૂપ છે. મધુસૂદન દાસનો જન્મ ગૌડ દેશના એક બ્રાહ્મણને ત્યાં થાય છે. એ બ્રાહ્મણ રૂપ સનાતનનો સેવક છે. પ્રતિવર્ષ એ પોતાના ગુરુના દર્શનાર્થે વૃંદાવન જાય છે. ત્યાં થોડાક દિવસ રહીને ગુરુની સેવા કરે છે. ગુરુની આજ્ઞા લઈને સ્વદેશ પરત આવે છે. આમ કરતાં મધુસૂદન દાસ 20 વર્ષના થાય છે ત્યારે તેને પણ તેઓ વૃંદાવન લાવે છે. અહીં આવીને મધુસૂદન દાસને પણ રૂપ સનાતનના સેવક કરે છે. પછી મધુસૂદન દાસ પિતા સાથે ત્યાં જ રહે છે. ત્યાંના લતાપર્ણની શોભા નિહાળીને મધુસૂદન દાસનું મન વૃંદાવનમાં લાગી જાય છે. એ પછી થોડાક દિવસો બાદ તેમના પિતા દેશ જવા માટે નીકળે છે. ત્યારે મધુસૂદન દાસ તેમને, હું તો હવે વૃંદાવન છોડીને તમારી સાથે આવીશ નહીં, મારું મન તો અહીં લાગ્યું છે, તેથી હું તો હવે વ્રજમાં જ રહીશ. ત્યારે તેમના પિતા તેમને ઘણું સમજાવે છે અને કહે છે, તું હજી બાળક છે, તારું લગ્ન પણ થયું નથી, વળી હું પણ વૃદ્ધ થયો છું, તેથી તું હમણાં તો મારી સાથે દેશમાં ચાલ, મારા મરણ પછી તારી ઈચ્છા થાય ત્યાં રહેજે. પણ તે પિતાની વાતને કાને ધરતો નથી. ત્યારે પિતા હારી થાકીને વતનની વાટ પકડે છે. જતી વખતે તેઓ રૂપ સનાતનને આ બાળક છે, હું આપને સોંપીને જાઉં છું એમ નમ્ર ભાવે જણાવે છે. ત્યારે રૂપ સનાતન તેને કોઈ વાતની ચિંતા કરતો નહીં, તું સુખેથી જા અને હું મારી પાસે રાખીશ એમ કહે છે. ત્યારે તે તેના પુત્ર મધુસૂદન દાસને ખર્ચની થોડીક રકમ આપીને વતન આવે છે. પછી મધુસૂદન દાસ તો નિઃશંક થઈને વ્રજમાં ફરવા લાગે છે. આ મધુસૂદન દાસ એક વેળાએ શ્રી ગુસાઈજી પાસે ગોકુળમાં આવે છે. મધુસૂદન દાસ ત્યારે બીજાના સેવક હોય છે. શ્રી ગોકુળ આવીને તેઓ શ્રી ગુસાઈજીના દર્શન કરે છે. એમના સેવક થઈએ તો ઠીક, એવો વિચાર તેમના મનમાં આવે છે.
તે જ વેળાએ તેઓ શ્રી ગુસાઈજીને કહે છે, મહારાજ, મારા પર કૃપા કરીને મને આપનો સેવક કરો. એથી શ્રી ગુસાઈજી એની આતુરતા જોઈને એ જ વખતે તે તેમને સ્નાન કરાવીને નામ નિવેદન કરાવે છે અને પ્રભુ પોતે ભોજનમાં પધારે છે. ત્યારે મધુસૂદન દાસને તેઓ પ્રસાદ લેવા આજે અહીં જ આવવાની આજ્ઞા કરે છે. ત્યારે તે દિવસે તો પ્રસાદ તેઓ ત્યાં જ લે છે. બીજે દિવસે તેઓ રસોઈ કરતા હતા ત્યારે શ્રી ગુસાઈજી ભોજનાર્થે ભીતર પધારી રહ્યા છે. તેઓ મધુસૂદન દાસને જોઈને ત્યાં ઊભા રહીને તેમને તારી પાસે દ્રવ્ય કંઈ છે એમ પૂછે છે. ત્યારે મધુસૂદન દાસ કહે છે કે જ્યાં સુધી મારી પાસે દ્રવ્ય છે ત્યાં સુધી રસોઈ કરીને પ્રસાદ લઈશ અને જ્યારે દ્રવ્ય ખૂટશે ત્યારે કોરી ભિક્ષા લાવીને ગુજારો કરીશ, પણ આપના ચરણારવિંદમાં પડ્યો રહીશ, એમ તેમને નમ્રતાથી જણાવે છે. શ્રી ગુસાઈજી 2 દિવસ તો તેમને ભીતર પ્રસાદ લેવડાવે છે. ત્રીજે દિવસે આજ્ઞા માંગી મધુસૂદન દાસજી રસોઈ કરવા માંડે છે. ખર્ચની રકમ ઘટી ત્યારે તેઓ કોરી ભિક્ષા માગવા લાગે છે. આમ ભિક્ષા માગતા 4 દિવસ થાય છે. ત્યારે એક દિવસે શ્રી ગુસાઈજી તેમને પૂછે છે કે હવે કઈ રીતે ગુજારો કરો છો? ત્યારે તેઓ તેમના બધા સમાચાર તેમને જણાવે છે અને કહે છે, મહારાજ, ખર્ચની રકમ 2 દિવસની હતી ત્યારે તો સવારે જ રસોઈ કરીને રાજભોગ થયા પછી પ્રસાદ લેતો હતો. હવે તો ભિક્ષા માગીને રાત્રે સિદ્ધિ કરી રાખું છું ને સવારે રસોઈ કરીને શ્રી ઠાકોરજીને ભોગ ધરીને પછી પ્રસાદ ઢાંકીને દર્શનાર્થે આવું છું. દર્શન કરીને પ્રસાદ લઈને ફરી ભિક્ષા માગવા માટે જાઉં છું, એમ કહે છે. આથી શ્રી ગુસાઈજી કહે છે કે તું કોના કોને ત્યાંથી ભિક્ષા લાવે છે? ત્યારે તે કહે છે કે વૈષ્ણવના ઘરેથી, ભદ્રજીવોના ઘરેથી, ભીતરિયાઓના ઘરેથી અને વ્રજવાસીઓના ઘરેથી લાવું છું અને વણિકોની દુકાનેથી માગીને ગુજારો કરું છું. ત્યારે શ્રી ગુસાઈજી કહે છે, બીજાના ઘરેથી ભિક્ષા લાવજે, પણ ભટજીઓના ઘરેથી કણિકા પણ લેતો નહીં, કેમ કે એ લોકો શ્રી ગુસાઈજીના ઘરનું સંકલ્પ્ય સત્તાનું દ્રવ્ય લે છે. એથી એમના ઘરની સત્તાનું માલિકીનું છે, તો વૈષ્ણવે સર્વથા બાધક થાય. વિષ્ણુદાસ છીપાની વાર્તામાં એ આગળ બતાવ્યું છે.
મધુસૂદન દાસ આ વચન સાંભળીને તે મુજબ કરવા લાગે છે. પછી કેટલાક દિવસે શ્રી ગુસાઈજી શ્રીનાથજીના બીડાની સેવા તેમને સોંપે છે. તેઓ ખૂબ સરસ રીતે શ્રીનાથજીના પાનની સેવા કરવા લાગે છે. ઉષ્ણકાળના દિવસોમાં ગરમી જ્યારે ખૂબ હોય ત્યારે રાત્રે 4 પહોરે પંખો કરે છે. આમ કરતાં કેટલાક દિવસો પસાર થાય છે. એક દિવસ શ્રી ગુસાઈજી પાનઘરમાં પધારે છે. ત્યાં જોયું તો મધુસૂદન દાસની આંખો નિંદ્રામાં ઢળી રહી છે. આંખોમાં ખૂબ આળસ ભર્યું છે. પંખો હાથેથી થયા કરે છે. તેમની આવી સેવા જોઈને શ્રી ગુસાઈજી ખૂબ રાજી થાય છે. તેઓ પધાર્યાની જાણ મધુસૂદનને થાય છે. ત્યારે મધુસૂદન દાસ શ્રીનાથજીના પાનની સેવા આ રીતે આજીવન કરે છે. અહીં એ દર્શાવ્યું છે કે સેવામાં આવું વ્યસન વૈષ્ણવોનું હોવું જોઈએ, ત્યારે પ્રભુ પ્રસન્ન થાય અને જીવ કૃતાર્થ થાય. મધુસૂદન દાસને સેવાનો આ પ્રકાર વ્યસન સિદ્ધ થયું હતું. તેથી શ્રી ગુસાઈજી મધુસૂદન દાસ પર સદા કૃપા કરતા રહેતા, ખૂબ પ્રસન્ન રહેતા. આ મધુસૂદન દાસ શ્રી ગુસાઈજીના આવા કૃપાપાત્ર ભગવદીય હતા. એમની વાર્તા ક્યાં સુધી કહીએ? હવે રૂપચંદ નંદા ક્ષત્રિયની વાર્તા કરીશું. રૂપચંદ નંદા ક્ષત્રિયની વાર્તા સાંભળવા માટે ચેનલને લાઈક કરો, શેર કરો એન્ડ સબસ્ક્રાઈબ કરો. જય શ્રી કૃષ્ણ.